નમસ્કાર. ગુજરાત રાજ્યની કૃષિ યુનિવર્સિટી દ્વારા ભરતી બહાર પાડેલી છે. કઈ પોસ્ટ ઉપર છે? તો લેબોરેટરી ટેકનિશિયનની સત્તાવન જગ્યા છે અને લેબોરેટરી આસિસ્ટન્ટની બે જગ્યાઓ છે. જાહેરાત ક્રમાંક છે બે બે હજાર ને પચીસ. તેમજ તેમાં વયમર્યાદા નક્કી કરવામાં આવેલી છે વીસ વર્ષથી લઈ અને પાંત્રીસ વર્ષ સુધી. તેમજ તેમની કુલ જગ્યાઓ છે ઓગણસાઠ, ટોટલ કુલ જગ્યાઓ છે. તેમનો પગાર ધોરણ નક્કી કરેલો છે ચાલીસ હજાર આઠસોથી એમનો પગાર ધોરણ છે. તેમજ ફોર્મ ભરવા માટે જરૂરી તારીખ બહાર પાડેલી છે, તો ફોર્મ ભરવા માટે પચીસ આઠ બે હજાર પચીસથી છેલ્લી તારીખ છે અગિયાર આઠ બે હજાર ને પચીસ સુધી. એની જાહેર નિવિદા પેપરમાં પણ આપવામાં આવેલી છે. એમાં ચોખ્ખું લખેલું છે કે રાજ્ય કૃષિ યુનિવર્સિટીમાં તાંત્રિક વર્ગ ત્રણની લેબોરેટરી ટેકનિશિયન, લેબોરેટરી આસિસ્ટન્ટની ખાલી જગ્યાઓ પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ ચાલીસ હજાર આઠસો અને ત્યારબાદ પગાર ધોરણ ઓગણત્રીસ હજાર બસોથી બાણું હજાર ત્રણસોના લેવલ પાંચમાં સીધી ભરતી માટેની પ્રક્રિયા. પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવાર પાસેથી રાજ્ય કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ, આ બધા વેબસાઇટ આપવામાં આવેલી છે અને આની પેપર નિવિદા આપેલી છે. તો એના માટે સંસ્થા દ્વારા ચલણ નક્કી કરેલું છે, તો કે જનરલ માટે એક હજાર રૂપિયા, એસસી, એસટી, ઈડબ્લ્યુએસ અને ઓબીસી માટે અઢીસો રૂપિયા અને દિવ્યાંગ, માજી સૈનિકો માટે અઢીસો રૂપિયા ફી નક્કી કરેલી છે. ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડશે? તો ફોટો છે, સહી છે, આધાર કાર્ડ છે, લાયકાત મુજબની માર્કશીટ છે, જાતિનો દાખલો ઈડબ્લ્યુએસ, ઓબીસી, એસસી, એસટી ઉમેદવારો માટે, આવકનો દાખલો છે, એલસી છે, સાડા સોળિયાનું પ્રમાણપત્ર છે, ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ અનામત આવતા ઉમેદવારો માટે, તેમજ નોન ક્રિમિનલ છે સર્ટિફિકેટ ઓબીસી, એસસી, બીસીના ઉમેદવારો માટે, ચાલુ મોબાઈલ નંબર અને મોબાઈલમાં ચાલુ હોય એવી ઈમેલ આઈડીનો જરૂર પડશે. તમામે તમામ યુનિવર્સિટીની વેબસાઇટો આપવામાં આવેલી છે. આણંદ યુનિવર્સિટીની વેબસાઇટ આપવામાં આવેલી છે.
જૂનાગઢ યુનિવર્સિટીની વેબસાઇટ આપવામાં આવેલી છે, નવસારી યુનિવર્સિટીની વેબસાઇટ આપવામાં આવેલી છે અને સરદાર કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ અહીંયા આપવામાં આવેલી છે. આ બધી વેબસાઇટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે અને આ વેબસાઇટ ઉપરથી તમે તમારે લાગતા જિલ્લામાં તમે આનું ફોર્મ ભરી શકો છો મિત્રો. તો કોઈની પણ રાહ જોયા વિના ચેનલની મુલાકાત લો અને એપ્લિકેશનની મુલાકાત, સાઇટની મુલાકાત લો અને તમે આ ફોર્મ ભરી શકો. આભાર. ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરો. આભાર. ખૂબ ખૂબ આભાર મિત્રો.